મારો ભગવાન મજા કેતો છે, હું જેવ મજા બોલતો છું લે ભાઈ. બોલ બોલ. સો રવિવાર પૂરા થઈને મટી ગયું છે. છે ગોમના વખાણા તકલીફ મટી ગઈ છે. એ વેળા કદાચ હું શેરવાની માતા બોલતી છું ભાઈ, અને આર્યું દુઃખ તારું મટી ગયું છે ભાઈ. જો વળીને થશે નહીં આવું હું મોરલની માતા કહું છું ભાઈ, વળીના દુઃખ નહીં થાય. હા, ઘરે એક હોળમી સધીનો દીવો કરજે મુન્ના પિયરની, અને એ દીવો કરીને બધી રીતે સારું થઈ જાય ત્યારે મન માતાને પૂછજે. ચેતર મહિને પૂછવાનું. ખમા થઈ જાય, ચિંતા મળે જા. હા, પોતાની સોમ મંગળવારે કોલ બેક કરી દો. બોલ બોલ. પિયોરની છે. જા, મારો ભગવાન મજા કે છે, હું દેવ મજા કહું છું ભાઈ. કર દે બોલ, જા ચાલુ કર દે. એ પ્રભુ ખમા દોરો લઈ જા, બહુ જ મજા કરી વિશ્વામિત્ર. તારા પિયરની છે પણ ખરી છે, હોય હાઈઠે ખોટી નહીં થાય ભાઈ. કારણ કે એ હાહુમાં એમાં પિયરમાં કોઈ છે નહીં હાલ, એટલે દેવ તારે લાગુ થાય છે, એટલે દીવો કરતા મટી જાય. બોલો ભાઈ આગળ પછી કાકા આગળ નંબર બોલો. એક દોરો બોજન મટી જાય. બોલ નેચે બે હેડ, ખારું થવું પડશે હવે મારે. વસમાં લે ચો જ્યાં સેવક બધા આ વચમાં પૂછે ને પકડી નેચો નાખો એક. હા, ઉપર ચડવા જ માંડ્યો. That's it, વાત થઈ જાય પૂરી. હા, સારું છે ને? બસ તારે મટી ગયું, બસ મટી ગયું એની વાત રાખો. હા, મટી જાય ને ચોપડા નોમ લખાઈ દેવાનું, નંબર આવશે એટલે બધું પતી જાય.
હાલો ભાઈ ઉતરો, હાલો. રેડી? આ હોલમી સદી એમના પિયરના ડેરા, એનો વખો એનો દીવો ચાલુ કરો, બધી રીતે શાંતિ થઈ જાય. રેડી? લે આવા દે, હાલો, બીજું કોઈ નહીં. હે, સૌથી મોટું દુઃખ આપણે ખુદ, કારણ કે બધી જગ્યાએ માતાઓ ભળાઈ છે, પણ હવે પડી છે અવળી. લે ભાઈ આગળ બોલો. લે
માસી તમારે પટી ગયું, રવિવાર ભરો. રવિવાર હમણાં ભરો, થોડા દાડા રાહત રહે, પછી પાછળ પૂછશે તો રવિવાર ચાલુ રાખો, શું કરાના હોય જો માસી દાદુ.
લે વાગા લે. એ હે, ખૂબ મજા. એ મારો ભગવાન મજા કે છે ભાઈ. હું મોરાલની માતા મજા બોલતી છું, અમદાવાદના મહેમાનો મજા કહું છું.
કે કદાચ જેવા જેવા ફૂલ વેર્યા છે આવા જો તારા ઘરે સુખના જો કદાચ ફૂલડા ન વેરું તો વેળાએ હું કુંભારાની માતાને હે બોલી લ્યા. ભાઈ જ્યાં તારે બે ટોપા હારું આવ્યો છે અને બે કોમ તારા મનમાં લઈને આવ્યો છે ને જો ગોડા પૂરા કરી ના લો તો હું કુંભારાની માતાને હે બોલી લ્યા. ભાઈ મારો ભગવાન મજા કહેશે, હું દેવ મજા કહું છું કનું ખૂબ મજા. જ્યાં દુનિયાનો નાભીનો અર્થો પડ્યો છે ને પૂરો કરી આલી, ન પૂરો કરી આલો તો હું શેન ભવાની માતાને હે બોલી લ્યા. ભાઈ સ્વભાવવાળું કેમ કે
મળી મળી
ઓમનોમ ફૂલડા ન વરે ભાઈ, ઓમનોમ વરે નહીં. શું ધાર્યું તું?
મારા પપ્પા હેડતા નતા. હું આ બેઠો તો બેઠો વિચાર્યું હતું બે દાડે મારા મા પપ્પા હેડતા થઈ જાય, અત્યારે ઓટો મારતા થઈ ગયા લાઈન.
હેરતા થઈ જાય ભુવાજીને માતાજીને ફૂલડા વેરાયું. કેટલા દાડે વેરતા તે બાધા લીધા.
લગભગ હવા બે હવા બે મહિના જેવું થયું હશે.
હવા બે મહિનો હોય આઈને અરજ કરી દઉં કે મારા ફાધર હેરતા નહીં. ભુવાજીને પૂછ્યું નહીં, ખાલી ઓતરડાથી માતાને કીધું કે માં આટલું થઈ જાત હું ફૂલડે વેર્યું. અને હેરતા થઈ ગયા, ઓટો મારતા થઈ ગયા. જા હું શેન ભવાની માતા કહું છું કે હેરતા થયા છે, કોઈ દાડો ખીલી ખટકો નહીં વાગે, કોઈ દાડો ખાટલામાં નહીં બે આવું, હું મોરાલની માતા કહું છું. લે જા પેટ ભરીને આશી આલું છું ભાઈ. બોલ ભાઈ. હે છે ગોમનો છે? આબો રોડ થી આગળ નહીં ધનારી. શેનો ધંધો છે તારે? મકાનનો છે. જાતથી મજા થાય તો જે જગ્યા ઉપર રહેશે પહેલી તો એ જગ્યા તારી નહીં. હા, રોકડ રૂપિયા વેચાતા લઈને એના પર તે મકાન બનાવ્યું ને એ મકાનમાં તું રહે છે ને એમાં આયા પછી બધું બંધ થઈ ગયું. ભાઈ આવું હું માતા બોલતી છું. વખો હશે અને વખો ને ડખો તારો બે ના મટાડો તો હું કુંભારાની માતા નહીં બોલી. આજથી તારો ધંધો હેડવા મળે, આજથી તારો વેપાર હેડવા મળે તો એ ભૂમિનો એક શિકોતર છે. તારો ભય કોતો ખરો, તારો પરિવારનો કોતો ખરો, તારા બાપાનો ભય કોતો સાચો. કોઈ ભય એક્સપાયર થઈ ગયો આવું હું મોરાલની માતા કહું છું ભાઈ. હા, શું કહું છું? પણ જા આજથી તારો ધંધો બીજો હેડવા મળે પછી મને માતાને પૂછજે. અને પોચ રવિવાર થતા હતા તાર મજા થઈ જાય મને માતાને પૂછજે. જા મજા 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 ના બનાવ દુનિયા હું દેવ નહીં બોલ્યો. ભાઈ જ્યાંથી આર્યો દુખાવો બંધ થઈ જાય, આજથી સારું થાય અને વખો મટી જાય તો પચાસ કિલો ગોળ ગાયું ના લઈ દીધા, જા પેટનો દુખાવો આજથી મટ્યો. ચિંતા મેલે વિશ્વ મેલી દુનિયાના કોને ઠેકાણું પડશે. જા રખીન કો સુખ મળશે. હા, જા વેશાખ લખોટ લખીનો તારું પૂરું થાય.
રવિવાર ઉપવાસ કરી દેવાનો એક જણાને. છઠ્ઠે સાતમે રવિવારે ફેર પૂછજો. રેડી? મહિના બે ફોટો મારજો. હા, મહિના બે ઉપવાસ ઘડી ઘડી કરી દેવાનો.
એ સભાવાળું, એ વેળા મારી આવતી ઝાપડી ના દાદા રોમ રોમ છે રાવડાને નહીં. હું મોરલની ઝાપડી મજાકો છું, મારો ભગવાન મજા કે છે કે વેળા કદાચ હું કુભારની વાતા મજા બોલતી છું. વેલા મજા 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 ન બનાવ દુનિયા, હું ઝાપડી માતા નહીં બોલી લ્યા નહીં. ખૂબ મજા અર્ધન મારો ભગવાન મજા કે હું દેવ મજા કું. દુનિયાના ખૂણેથી આયા છું પટેલો જગતનો વખો ન મટાડેલો દુનિયા હું માતા નહીં બોલી લ્યા નહીં.
આપા પાછળ કોણ કરતા?
સભાવાળું મારો ભગવાન મજા કેતો હશે અને જે જે અર્જન ના ભીતિ આવે છે એનું પૂરું કરી વાલવા વાળી માતા છું.
જીવવા નહીં દે. ઉઠે ને એટલે રાતો રે
બાકી પટેલના કીધે જ નથી ઉભી રહી.
કે મારો નંબર એમ,
કદાચ
કે મારો નંબર એમ કરીને રાતો
બેંકમાં જઈને શોર્ટ નો ખેતર મેનેજર ડાયો થાય, નકર મેનેજર ગોળો થઈને આ લેટે છે. ભાઈ આવું હું માતા બોલતી છું. અને અર્જન તું જઈને શોર્ટ નો ખેત ઠેરી જતા ઠેરે છે, નકર ઉભું રહેતું નથી. નહીં
લાકડી
પડદાથી મજા, મારો ભગવાન મજા, હું દેવ મજા કું છું. બોલ બોલ
પબ્લિક ખીજી
ભાઈ, દુનિયામાં દેવ છું. ચિયા કોમનો છે? શીલાસણા. સેવા છો? પટેલ છો? શું નામ છે પટેલ તારું? ભૂરાભાઈ. તો ભૂરાભાઈ પટેલ ત્રણ ભાઈઓનો પરિવાર કોનો? આવું હું મોરલની માતા તને પૂછું છું. પેલું તો શેનો છે? બરોબર નોખા નોખા બે શેતર હોય અને વસમાં વાત હેડતી હોય, શેતર કોનું પટેલ? હું આવું માતા પૂછું છું. બોલ.
જે હોય હેકારો તમારા.
ઉગમણા બારને ઘર હોય અને બે મકાન કને કને હોય, એ ઘર કોનું પટેલ?
લેડ બાર તો હેડ.
માં
નહીં, હું શિયર મોની વાતો બોલતી છું લ્યા, હું દેવ બોલતું છું.
ભાઈ ભાઈ માડી
તો પટેલ આ ભૂમિમાં એક ક્ષેત્ર એવું છે જે તારું નહીં, માલિકીનું નહીં. આવું હું મોરલની માતા કહું છું. શેનું લીધું છે?
આ સામે બેઠા બેઠા ઉઠાઈને લાવજો ને કે ભાઈ
અદલા બદલી કરી હોય એવી વાતો કહું છું. હે ફોદો કર્યો ને પટેલ વખો વેટાણો. આજે શેતર તો તારું છે પટેલ, શેતરમાં ગરથારો તારી છે, ત્રણ પ્લોટ તારા છે, ડેલું તારું છે, પણ જેટલું પટેલ પકવે પણ પકવે એનું ખાવા વાળું તારા ઘરમાં કોઈ નહીં.
મામા
આવું હું મોરલની માતા કહું છું લ્યા.
મામા ધન છે તને
ભાઈ પટેલ તાર દીકરો ન હે,
માં માં હાચું
પાંચસો ભુવાએ ફર્યો પણ કોઈ ભુવાએ અમને કીધું કે તાર દીકરો આવશે.
ભાઈ ભાઈ
બરોબર ગોગાની બાધા લીધી
મામા
અને ભુવાએ કીધું કે ભાઈ ગોગો કહે છે કે તાર છોકરો આવશે, પણ એ પુરુષ વિહતમાં હે જા,
માં
વિહતે જા, બાધા લીધી પણ એ લોબુ પૂરું નસ્યું. તણ પટેલે નખોટિયાનું શેતર હતું ને તમારા ભાગમાં આવ્યું ને બદલા બદલીમાં આવ્યું ને એ વખત તને વેતણ આવું હું ગોભારેની માતા કહું છું. ભાઈ નખોડી એનું હોય તો મને હું આપણી બોલી લ્યા. હે જાજુ તો નહીં, ચાર જ વીઘા છે, પણ ચાર વીઘામાં આપણું નખોદ વાળીને મેલ દીધું છે. બોલ, એ નખોટ્યું છે એટલે તારા ઘરમાં આર્યું આ વેળા બની છે, આવું વાતો બની, આવું હું માતા કહું છું ભાઈ. બરોબર પટેલ જાદુ કહેતી નહીં, તારા ઘરના મોણે નહીં જોતી, પણ ત્રણે આગા પાછા થાય તો મોંજે હું ગુભારાની માતા બોલી. ત્રણ જ જણા, ચોથું મોણા નહીં, નોખો રહેશે તું આખો, કોઈ ભાવ પૂછતું નથી. આવું હું માતા બોલતી છું, આવું હું દેવ બોલતું છું. તું ને તારું ઘર ને તારા ઢોરે, તારા હગા તારા મા બાપે તારા હમું ફરકતા નથી. નહીં કાકે બાપે તારા બેઠા છે એ તારા હમું લમણો ન વાળે. અને બરોબર વાટના ગળે તારું ઘર છે. આ વાટ છે ને વાટની બાજુમાં ઘર છે, મેન રસ્તો છે, પણ વાટે અડધે તારા ઘરે કોઈ વટે નહીં. આવું હું જેવું કહું છું. અને એ ચાર વીઘાની વાતો પડી હોય, એ ચાર વીઘાનું નખોડિયું ક્ષેત્ર હોય ને એ ક્ષેત્રમાંથી આર્યું દુઃખ તને લાજુ હોય ભાઈ, તો દામો શેન મોની માતા કુસુમ, હું મોરલની ઝાપડી કુસુમ કે બરોબર તેર મહિને તેર દાડે તને દીકરો આલો, તાર માતા બિહાડીને પૂજવી ભાઈ. તેર મહિને તેર દાડે તારો ખોળો ભરી આલું, તારા ઘરે વસ્તાર આલું, તો નખોડિયાની ચાર વીઘા લઈને બેઠા હોય, ચાર વીઘામાં તાર માતા બેહાડે ને એ માતા તાર બેહાડીને તાર પૂજવી ભાઈ. જ્યાં બોલી સુન જો પાર ન પાડી આલું, દુનિયામાં માતા નહીં બોલી લે. બે વાગે બે બે વાગે
પણ એના બધા ભેગા કર્યા
બે અગરબત્તી ચાલુ કરતા મજા થઈ જાય.
તમે નથી કર્યા.
જાય એક દોરો બધે તારા ચાર એવા થતા એ મટી જાય.
આ છે
બોલ
આ ચમચી
છઠ્ઠે રવિવારે હમણાં પૂછતા જ નહીં. દર્શન કરી
ના
શું છે?
ના જો નહીં
જાય કેસમાં તને સજા નહીં પડે, એ કેસમાં છૂટી જાય તો જેવી મંદિરમાં હથકડી પડી એવી હથકડી મેં લીધા. હા, તને સજા નહીં પડે, જા. ક્રાઇમ થઈ ગયો એ થઈ ગયો, તારો કોર્ટ પેલા પતી જાય. જા, હું મોરાલની માતા કુશું, કારણ કે ઉથલ પાથલ કરી છે, જોયું કોઈ ને. રેડી? જો મજા વિશ્વામિત્ર નહીં ચડે કોરટે. બોલ ભાઈ, ગળમ થાતો તું મટી ગયું.
છે ગોમનો છે, જા ચોપડામાં નામ લખાઈ દેજે. મટી ગયું ને બસ થાય. ફોન કરજે, ચોપડામાં નામ લખાઈ.
પછી ભાઈ આગળ નંબર બોલો.
બસ
પરવીનલાલ વાઘ.
હું આવું હમણાં એટલે
બીજું
ભૂલી ચાલ મારે દે.
આ ઈકો કરજો.
ઈકો કરો તો
બોલ ભાઈ. એ સભાવાળું
પડે
ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે કે કદાચ હું જેમ મજા બોલતું છું નહીં, હું શેર મોહાની માતા મજા બોલતી છે.
મા મા પડે પડે
મજા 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 ખમા ડોહા મજા, ફૂલડા ઘણાય વરસ, ચિંતા છે નહીં. બોલ ભાઈ, ત્યાંથી આયા? અમદાવાદ થી આયા. થોડો હલો, તને પહેલો પ્રશ્ન, દારૂ કોણ પીવે?
બાય બાય.
પહેલો પ્રશ્ન એ રહ્યો. ચન્નો બંધ કર્યો
रुक जा अब थोड़ा सा सबर कर, तेरा भी बारी आएगी।
ફૂલ નેચેથી મતલબ આ પડી
એટલે ફોડા આગળ કરો બસ થોડો.
ભાઈ.
लोगों सोपी दी।
જો આજથી મજા થાય, આર્યું દુઃખ મટી જાય, તને પેલો એક પોલીસ કેસ ભરતો શું કર્યો? આ જેટલો દુઃખ ને વરત એટલે પોલીસ કેસ નું વરત. તમારા ઉપર કોઈ એ કર્યો ખરી? બોલ. આર્યું દુઃખ તારું મટી જાય તો માતા કે તાર કરવું આવ્યું ને તું કઈ પબ્લિક વચ્ચે બોલું અને વચ્ચે બોલું તારી આપણું જાતી રહે.
નહીં કરું, ચાલુ નથી કરું. લાવો ભાઈ પડે પાછો
ભાઈ દુનિયામાં દેવું શું લે, એટલે હવે લાઈટ ઉપડી તારે.
તારનો વખો આ બે હંગાત બન્યું માં.
હા
ત્યારથી પછી માં કીધું જીવ જાગો ઉધી તારું ઉધી કીધું આ દારૂ મઢે નહીં ડાળું.
બંધાતો નહીં પણ ઘોડિયાનો બંધાયેલો તારે માએ તમારા જેવા
જા છ રવિવાર થતા થતા તારો વખો મટી જાય તો માતા કે તાર કરવું. રેડી? જા બે અગરબત્તી ચાલુ કર ને આ તારું દુઃખ મટી જાય.
ઘેરમાં કે બેસીએ તો કે ઘેર ડોહો મરી ગયા એ હમો
ઠીક થોડું. હલો
કુળદેવી
હલો, ધીમો કર.
ઓછો કરો
હલો હલો હલો, બસ બોલ.
બસ.
ઘરનું કીધું કુળદેવીના ભોવા મરી ગયા. પછી પેલો અમારા જોગણીનો ભોવો છે એનો પવન આવતો નહીં.
મારા બડો
આવે મને અમુક ટાઈમ પટકીમાં આવે તો દોણો હેડતો નહીં. એટલું માં અડધું કે
એના માટે તાર ટ્યુશન ક્લાસ બંધાવવું પડે. તારા શરીરનું દુઃખ મટી જાય માતા કે તાર કરવું. રેડી? એક દોરો આલો ભાઈ એમને, કમ્પ્લીટ થઈ જાય, રેડી થઈ જાય.
મટી જાય. તમે હમણાં રવિવાર ભરો, હા, સો ટકા મટ.
આશીર્વાદ લઈ લે ને
નજીક હોય તો રવિવાર ભરો, દૂર હોય તો ઉપવાસ કરો.
ખબર
તમે માં આશીર્વાદ આપજો બે.
જા, મજા મજા મજા. મારો ભગવાન મજા કે છે, હું જેવું મજા કરું છું, મજા કરું છું.
એ મારી મારી હજારો લાખો ગુના થયા છે આજથી માંડીને હવે ભૂલ નહીં થાય માં, દયા કરજે માં.
હવે ભૂલ ન કરતા, ન કર કે લેવરાઈ દા. અવાજ ના કરશો ભાઈ કોઈ અવાજ, બિલકુલ શાંતિ રાખજો. બોલ બોલ.
મને મોટી યાર
ગરધણી છો, કરધણી છો, કરધણી,
ચલો છે થોડો કોમ.
બરાબર.
બેઠા બેઠા બે ગરમી બાર
એક દોરો લઈ દો માં, અને એ દોરો બધા માતાના નામથી ફરક પડે, સારું થાય અને મટશે આટલું હું માતા કહું છું. ભાઈ જા, મારો ભગવાન મજા કહેશે, હું જેવું મજા કહું છું. બે અગરબત્તી ચાલુ કરીને એક દોરો બધે રેડી થઈ જાય. રેડી? કેટલા વર્ષથી તકલીફ છે?
લઈને આવે તું ને.
શેને ચાલુ થઈ?
પ્રાણ ધોણે કોણ એલા પાળવા દા ઓ હમણાં ટીકા
ધૂણે.
પ્રાણ ધોણે.
શરીરમાં તકલીફ થાય છે.
ગોમના કીડા કરે બાખર બાજુ કીડા. દારૂ પીતો નહીં, થોડા ઘણો સોટો તો બરાબર, એના પીતો તો મટી જાય. દોરો બોધ્યો, બે અગરબત્તીનું પાણી પી મટી જાય. જા વાળીને દુઃખ નહીં પડે. જા દેવનું હશે ને મટી જાય. હું મોરાલી માતા કહું છું ભાઈ. બોલો ભાઈ.
બોલો તમે અંદર શું કરો?
ભાઈ
એટલે તો
ચાલે છે ગોમના
માસીજી જ મોને છે, બીજું કોઈ માનતા જ નથી.
ફરીથી
અલા ભાઈ, તમને કીધું ખરી
જીબી મોલ સિદ્ધપુર, રહેવાનું સિદ્ધપુર, વતન લુણાવા. સેવા છો માળી છો. પેલો ગોગાન પકડો, શેભરીયો ગોગ છે, એ ગોગની ઓટી છે અને એ જ ગોગ તમારું કામ થવા દેતો નહીં. જગતમાં બધે ભૂવા ફરશો, પણ જ્યાં સુધી પેલો સીધો નહીં થાય ત્યાં સુધી કામ થવું દૂર છે. બે તો આ ગોગાનું પડ્યું પોચ ભાઈ એમ પડ્યું છે. છઠ્ઠું છોડીને જવાની જરૂર નહીં, પોચમ ફરવાનું. અને પોચમ જે ઢાબાવાળી ઘર છે ને આગળ ત્રણ આસોપાલો ભાઈ અહીંયા જ ઉભો રહેવાનો, આગળ જવાની જરૂર નહીં. પણ જો અત્યારનું પડ્યું છે અને બરોબર ચેતર પૂરો થતા થતા તમારું કામ થઈ ગયા તેમ માનજો હું ઉભા નહીં માતા બોલી. અને તમારું સેલ્ફ છે, કોઈનું બીજાનું છે નહીં, પર્સનલ છે. પણ જો કનો દાદુ કહેતી નહીં, જો ભેળો કરીને નાળું વેળાએ હું દેવ નહીં બોલી. આવી ગયું. બોલ,
નામ લખાઈ દો.
બધું આલ્યું છે. હા, પણ નોખું એ રહ્યો કરે ને ભેળું એ રહ્યું કરે છે.
પાલનપુર ઓરિયો.
પરિવાર સુખી રહે એટલું કહું છું. પણ આ ગોગાની ઓટી છે, એ ઓટી કઢાવજે જો જગતમાં મજા ના બનાવ દુનિયામાં દેવ નહીં બોલે. પણ આજથી તારો ગોગો સીધો થઈ જાય, આજથી તારો ગોગો તારું કામ કરવા માંડે અને ચેતર મહિનાની આઠમ પહેલા તારું ટોપું થઈ જાય તો ગોગો કે તાર કરવું.
અટાઈ કે તો વે ને એમ થોડું
રેડી?
એ આટી તો
જો આજથી મજા મજા મજા. બે અગરબત્તી આ સતી મેલડી કરજો. ખબર.
નાના બેન યાર તો ફાવે હો પાછું.
બોલો કાકા, બોલ ભાઈ. શિયા ગામના છો? બોરલના છો? બરાબર. છ રવિવાર રેડી રહ્યું. શું થતું હતું?
સેટ ઉપર ને એટલે ઉપવાસ કરી લેવાનો, મહિનાનું ભરવાનું.
હે, પાંચ રવિવાર પેલા નાકું શું કીધું તું તમને? ચોઈની માતા કીધું તું. માતા ચોઈની, બરાબર. હારો તો તારા મોઢે જ બોલજે, આપણી શું છે? તારા મોઢે બોલ, ધૂણીને કે તારે હું બધ્યું મત રાખ ખબર. અને ધૂણવાય ધૂણીને કે તારે ખબર પડે કે તારું આખો શું કે તણી હું ગુનો કર્યો છે. ગુનો કર્યો તો તો વેટણી છે. હે હે ઓય આવે છે.
આય આય, શું કામ છુપાય છે ઓય મઠમાં આમ?
ઢોલી વગાડ દે.
બોલો.
એક બે ત્રણ ધૂણાડે એટલે ખબર પડે.
ભાઈ ભાઈ.
હે હે.
હા.
ઓય ધૂણવા ઉતર એટલે ખબર પડે. એ આવજે આવજે.